ખેડા જિલ્લાના મહેમદાબાદમાં સરકારી જમીનનો ગેરકાયદેસર વેચાણ કરવામાં આવ્યાનો મામલો સામે આવ્યો છે. નોંધણી મુજબ સિંચાઈ વિભાગની સેક્શન કોલોનીમાં કબજો મેળવી તે જમીન મહેમદાબાદના એક ઇસમને વેચી આપવામાં આવી. વર્ષ ઓગણીસો પંચોતેરમાં જમીનનું સંપાદન થયું છતાં સાત સાતથી સાત બાર નામોથી લાભ લેવામાં આવ્યો હતો. વડીલોના નામનો ફાયદો લઈને પરિવારજનો દ્વારા વારસાઈ કબજો લેવામાં આવ્યો હતો. ત્યારબાદ જર્જરિત કોલોનીના મકાનો તોડી ગેર ગેરકાયદેસર વેચાણ કરાયું. આ મામલે મહેમદાબાદ પોલીસ મથકે વાઠવાડી ગામના સાત અને મહેમદાબાદના એક ઇસમ સહિત કુલ આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ. આરોપીઓમાં ફુલાબેન પરમાર, ભરતભાઈ પરમાર, વિમળા પરમાર, ચંદ્રકાંત પટેલ, સવિતા પટેલ, આશિષ પટેલ, જયેશ મેઘવાલ અને ભાવિન પટેલનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે આરોપી આશિષ પટેલ સરકારી પ્રાથમિક શાળાનો શિક્ષક છે. મહેમદાબાદના જાગૃત નાગરિકની રજૂઆત બાદ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઘટનાની તપાસ દરમિયાન તલાટી નીતિનભાઈ હાથીવાલાને ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યો છે, જ્યારે રેવન્યુ વિભાગને ન પગલાં લીધા છતાં પંચાયત વિભાગે જરૂરી કાર્યવાહી હાથ ધરવા અપીલ કરી છે. તલાટી અને અન્ય બાબતોથી બેદરકારી દર્શાવવાના કારણે અધિકારીઓ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સાહેબ, વર્ષોથી અમે અહીં રસ્તા ઉપર છે. આખી કોલોની હતી સરદાર સરોવર નિગમની અને પાકા મકાન હતા, આગળ ઝોંપો પણ હતો અને ઝાડ પણ હતા. એ છેલ્લા હું એક દોઢ વર્ષથી જોઉં છું કે આ તોડફોડની પ્રવૃત્તિઓ ચાલતી હતી. વચ્ચે આ કાટમાળ પણ ભરાઈ ગયો અને અત્યારે મેં સરદાર સરોવર નિગમનું બોર્ડ માર્યું, જાહેર નોટિસ, પણ આ જમીન તો વેચાઈ પણ ગઈ, ત્યાં સુધી કોઈ સરકાર જાગી નહીં. અને હવે ઘોડા છૂટી ગયા પછી તારો મારવા આવ્યા અને આની અંદર જે પણ અંદર વ્યક્તિ સંડોવણી હોય એમને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને આવી સરકારી જમીનોનું હડપ ના કરે. બીજું કાંઈ ગામમાં સર્વે પણ કરો તો તમે સરદાર સરોવર નિગમની જમીનો, કેનાલો, માઇનર કેનાલો પડી છે, પણ એમાં પણ સરકારે ધ્યાન નથી આપ્યું. અને આજ દિન સુધી અત્યારે સુધીમાં જે પણ સંડોવાયેલા છે માથાભારે માણસો છે, તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એ હું આમ આદમી તરીકે બોલું છું. અને જાતા આવતા બધા પણ જોઈ રહ્યા હતા તમાશા. જ્યારે પણ એ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવી જ જોઈએ અને નિર્દોષ વ્યક્તિઓ કોઈ બીજા દમ ભીડીને અહીં જે રહેતા હતા એમને ખાલી કરાવી દીધું અને આ કબજો લઈ લીધો. એટલી મારી જાણમાં છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.